નાનાપોંઢા નાશિક માર્ગ ઉપર અકસ્માત ઝોન કુંભ ઘાટ નજીક એક સોપારી ભરેલી ટ્રક પલટી મારી જતા તમામ જથ્થો માર્ગ પર ફેંકાઈ જતા એક તરફનો માર્ગ બંધ થયો હતો. જો કે અકસ્માતમાં ચાલકને કોઈ ઈજા પહોંચી ન હતી.
નાનાપોંઢા નાસિક રોડ પર કુંભ ઘાટના અકસ્માત પ્રોન ઝોનની નજીક એક મોટો અકસ્માત થયો, જ્યારે સોપારીથી ભરેલી ટ્રક પલટી ગઈ અને તેનો માલ આખા રસ્તા પર વિખેરાઈ ગયો. સદનસીબે આ ઘટનામાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર ટ્રક કર્ણાટકથી વાપી જઈ રહી હતી ત્યારે અકસ્માત થયો હતો. આ ઘટના નાસિક ધરમપુર નેશનલ હાઈવે પર કપરાડાના કુંભ ઘાટ પર બની હતી. પ્રાથમિક અહેવાલો મુજબ ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે વાહન પલટી ગયું હતું. અકસ્માતની અસર એટલી ગંભીર હતી કે ટ્રકમાંથી સોપારી ફેંકી દેવામાં આવી હતી અને રસ્તાની એક બાજુ બ્લોક થઈ ગઈ હતી. પરિસ્થિતિને કાબૂમાં લેવા પોલીસ અને સ્થાનિક અધિકારીઓ ઘટનાસ્થળે દોડી ગયા હતા. ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યો હતો અને છૂટાછવાયા સોપારીઓમાંથી રસ્તો સાફ કરવામાં આવ્યો હતો. અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા માટે ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ ટ્રકના ફિટનેસ સર્ટિફિકેટ અને ડ્રાઈવરના લાયસન્સની પણ તપાસ કરી રહી છે કે શું કોઈ નિયમોનું ઉલ્લંઘન થયું છે. આ ઘટનાએ ફરી એકવાર ભવિષ્યમાં આવા અકસ્માતોને રોકવા માટે માર્ગ સલામતીના સુધારેલા પગલાં અને ટ્રાફિક નિયમોના કડક અમલીકરણની જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો છે. સૂત્રોના જણાવ્યા મુજબ કર્ણાટકથી સોપારી ભરી અને એક ટ્રક વાપી તરફ આવી રહી હતી, ત્યારે નાસિકથી ધરમપુર નેશનલ હાઈવે પર ટ્રક કપરાડાના કુંભઘાટ પરથી પસાર થઈ રહી હતી. એ વખતે જ ટ્રક ચાલકે અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આખી ટ્રક પલટી મારી ગઈ હતી. ટ્રક પલટી મારતા જ સોપારીની ગુણો પર રોડ પર ફેંકાઈ ગઈ હતી. જોકે સદનસીબે આ ઘટનામાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો.